નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી YouTube channel A one Bhakti સ્ટોરીમાં. પ્રિય મિત્રો, તમે ઘણીવાર અનુભવ્યું હશે કે જ્યારે તમારી પ્રગતિ ઓછી હોય, તમે સંઘર્ષમાં હોય, ભાંગી પડેલા હોવ, ત્યારે લોકો તમને જોવા પણ નથી ઈચ્છતા. ન તો તેઓ તમારી હાલત પૂછે છે, ન તો તમારી સાથે રહે છે. તમે તેમના માટે અસ્તિત્વમાં જ નથી. પરંતુ જેવું જ તમારા જીવનમાં થોડો પ્રકાશ આવે છે, જેવું જ તમારી મહેનત રંગ લાવવા લાગે છે, ત્યારે તે જ લોકો, જેઓ તમને ક્યારે ઓળખતા ન હતા, હવે ભાઈ ભાઈ અને પોતાના પોતાના કરવા લાગે છે. આજ ક્યારેક જીવનમાં ઉચ્ચતમ શિખરો સુધી પહોંચવા માટે માણસે કેટલાક સંબંધો, આદતો અને ભરોસાને પાછળ છોડવું પડે છે. જો તમે આ નથી શીખ્યા, તો સાંભળી લો. આ દુનિયા તમારો ઉપયોગ કરશે, તમને નીચે પાડશે અને પછી તમને ત્યાં જ છોડીને ચાલી જશે. તમે બસ વિચારતા રહી જશો, મારી સાથે આવું કેમ થયું? કારણ કે હકીકત એ છે કે કોઈને તમારી લાગણીઓની જરા પણ પરવા નથી. આ દુનિયા મતલબની છે. તમારું દુઃખ, તમારી તકલીફ કોઈને દેખાતી નથી અને ન કોઈ જોવા ઈચ્છે છે. પરંતુ આજે હું તમને તે દસ વાતો જણાવવા જઈ રહ્યો છું, જેને સમજ્યા પછી ન તો કોઈ તમને દગો દઈ શકશે, ન તો તમને છોડીને જવાની હિંમત કરશે. અને જે લોકો તમારા ખરાબ સમયમાં ગયા છે, તેઓ પોતે જ તમારી પાસે પાછા ફરવા માટે તરસશે. પરંતુ ત્યાં સુધીમાં ખૂબ મોડું થઈ ચૂક્યું હશે. હવે સમય આવી ગયો છે કે લોકોની પાછળ દોડવાનું બંધ કરો અને પોતાની પાછળ ઊભા રહો. તો ચાલો શરૂ કરીએ. પરંતુ તે પહેલા મિત્રો, અમારી તમને એક વિનંતી છે કે જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો અને બેલ આઇકનને દબાવો, જેથી આવી રસપ્રદ માહિતી તમને મળતી રહે. પહેલી વાત, ચાણક્ય કહે છે, જે વારંવાર તમારું અપમાન કરે તેને એક જ વારમાં તેની ઔકાત બતાવી દો, નહીં તો તે આદત બનાવી લેશે. ક્યારેક ચૂપ રહેવું એ સમજદારી નથી, નબળાઈ બની જાય છે. અને આ દુનિયા, ખાસ કરીને જે લોકો તમને નીચા બતાવવા ઈચ્છે છે, તેઓ તમારી ચુપ્પીને તમારી નબળાઈ સમજી લે છે. તેઓ વિચારે છે કે તમે ડરો છો, તમારામાં જવાબ આપવાની હિંમત નથી. પરંતુ ચાણક્યએ કહ્યું હતું, દુર્જનને એક જ વાર ચેતવણી આપો, કારણ કે જો તે ન સુધરે તો પછી તેનો વિનાશ નિશ્ચિત છે.
જો કોઈ વારંવાર તમારી મજાક ઉડાવે, તમારું અપમાન કરે, શબ્દોથી કે નજરોથી તમને નીચે ઉતારવાનો પ્રયાસ કરે, તો તેને તે જ વખતે રોકો. ભલે તે તમારો મિત્ર હોય, સગો હોય, ઓફિસનો બોસ હોય કે કોઈ બીજું. અપમાનનો જવાબ હસીને સહન કરવાથી નહીં, ઠોકીને સમજાવવાથી આપવો પડે છે. એક વાત ગાંઠ બાંધી લો. તમારા આત્મસન્માનની રક્ષા કરવી એ તમારી સૌથી પહેલી જવાબદારી છે. જો તમે જાતે ચૂપ રહેશો, તો લોકો તમને રગદોળતા જશે. તમારા શબ્દોનું મહત્વ ત્યાં સુધી નહીં હોય જ્યાં સુધી તમે પોતાને મહત્વ ન આપો. આવા લોકોને જવાબ આપો, પરંતુ શાંતિથી નહીં, આત્મવિશ્વાસથી. આંખોમાં આંખો નાખીને કહો, તને જે બોલવું હોય તે તારા વિશે બોલ. મારા વિશે બોલવાનો હક મેં તને ક્યારે આપ્યો જ નથી. અને જો કોઈ વારંવાર હદ વટાવી રહ્યું હોય, તો તેને તમારા જીવનમાંથી બહાર કાઢી નાખો. કોઈ પણ સંબંધ એટલો કિંમતી નથી કે તેમાં રોજ તમારું આત્મસન્માન ગીરવે રાખવું પડે. યાદ રાખો, જો તમે પહેલી વાર માફ કરી દીધું, તો તે ભૂલ હતી. પરંતુ બીજી વાર પણ માફ કર્યું, તો તે તમારી મૂર્ખતા હશે. આ દુનિયામાં ઇજ્જત તેની જ થાય છે, જે પોતે ઊભું રહેવાનું જાણે છે. અને જે માણસ અપમાન સહન કરીને પણ ચૂપ રહે છે, તેને આ દુનિયા ધીમે ધીમે મિટાવી દે છે. તો આજથી એક વાત નક્કી કરી લો. જો કોઈ તમને વારંવાર નીચે ઉતારવાનો પ્રયાસ કરે, તો તેને એક જ વારમાં એવો જવાબ આપો કે આગલી વાર વિચારતા પહેલા પણ તેના રૂંવાડા ઊભા થઈ જાય. કારણ કે આત્મસન્માનની લડાઈ હંમેશા પહેલી વારમાં જીતવી જોઈએ, નહીં તો દુશ્મન આદત બનાવી લે છે. બીજી વાત, ચાણક્ય નીતિ કહે છે, જરૂરિયાતના સમયે જે લોકો ગાયબ થઈ જાય છે, તેમના માટે ક્યારે પોતાને ઉપલબ્ધ ન રાખો. સચ્ચાઈ એ છે કે જ્યારે તમને કોઈની સૌથી વધુ જરૂર હોય, ત્યારે મોટા ભાગના લોકો ચૂપચાપ ગાયબ થઈ જાય છે. કોઈ ફોન નથી ઉપાડતું, કોઈ જવાબ નથી આપતું અને કેટલાક તો સીધા જ અવગણે છે. પરંતુ જેવું જ તેમના જીવનમાં તોફાન આવે છે, તેઓ તમને યાદ કરે છે, કારણ કે તેમને ખબર છે કે તમે પાછા આવી જશો, તમે બધું કરી દેશો. હવે સમય આવી ગયો છે કે તમે આ ચક્રને તોડો. ચાણક્ય કહે છે, જે વ્યક્તિ સંકટમાં સાથ ન આપે, તેનો ત્યાગ કરવો એ જ બુદ્ધિમત્તા છે.
પરંતુ આપણે શું કરીએ છીએ? આપણે લાગણીઓમાં વહી જઈએ છીએ. વારંવાર તે જ દરવાજે ટકોરા મારીએ છીએ જ્યાંથી ક્યારે કોઈ અવાજ નથી આવતો. પરંતુ હવે તમારે સમજવું પડશે, જે તમારા દર્દમાં ગુંગું બની ગયું હતું તેને તમારી ખુશીઓનો હિસ્સો ન બનાવો. જે તમારી તકલીફમાં ગેરહાજર હતું તેને તમારી પ્રગતિમાં હાજર રહેવાનો હક નથી. તમારે તમારા હૃદયમાંથી એવા લોકોનું નામ કાપી નાખવું પડશે જેઓ ફક્ત મતલબ માટે જોડાય છે. એ ન ભૂલો કે તમે કોઈ ઇમરજન્સી સેવા નથી જે જ્યારે જેને જરૂર હોય તે તરત હાજર થઈ જાઓ. તમારી પણ એક ઇજ્જત છે, એક આત્મસન્માન છે અને સૌથી મોટી વાત, એક હદ છે. તેથી આગલી વાર જ્યારે કોઈ એવી વ્યક્તિ તમારી સામે ફરીથી હસતી હસતી આવે જેણે તમને ખરાબ સમયમાં છોડી દીધા હતા, તો તેને સીધા અને સ્પષ્ટ શબ્દોમાં જવાબ આપો, તું તે સમયે ક્યાં હતો જ્યારે મને સૌથી વધુ જરૂર હતી? હવે જ્યારે હું ઊભો થઈ ગયો છું, તો તારું સ્થાન મારા જીવનમાં બચ્યું નથી. યાદ રાખો, હવે તમારે લોકોને તમારી ગેરહાજરીનો અહેસાસ કરાવવાનો છે, જેથી આગલી વાર કોઈ તમને હળવાશથી લે તે પહેલા દસ વાર વિચારે. આ દુનિયા ત્યારે જ તમારી ઇજ્જત કરશે જ્યારે તમે પોતે નક્કી કરશો કે કોણ તમારા જીવનમાં રહેવા લાયક છે અને કોણ નથી. હવે સમય છે, બીજા પર ભરોસો રાખવાનું છોડી દો અને પોતા પર ભરોસો કરવાનું શરૂ કરો. જે લોકો વખતે ગાયબ થઈ જાય છે તેમને ફરીથી તમારા સમયમાં ન લાવો. આ જ સાચી જીત છે. ત્રીજી વાત, જે તમને વારંવાર સાબિત કરવા મજબૂર કરે તે તમારા લાયક નથી. તેને પાછળ છોડી દો. કેટલાક લોકો એવા હોય છે જે દર વખતે તમારી પાસેથી એ જ ઈચ્છે છે કે તમે તમારું અસ્તિત્વ, તમારી કાબેલિયત, તમારી નિયત, દરેક વસ્તુનો પુરાવો આપો. જાણે તમે કોઈ માણસ ન હો, કોઈ કેસ ફાઇલ હો જેને વારંવાર તપાસમાં મૂકવામાં આવે. ભલે તે મિત્ર હોય, સગો હોય કે પાર્ટનર. જો કોઈ દર વખતે તમને કહે, આ કેમ કર્યું, આનું શું કારણ, તે આ કેમ ન કહ્યું, તો સમજી લો કે તે તમને નહીં, તમારા આત્મવિશ્વાસને નિયંત્રિત કરવા ઈચ્છે છે. ચાણક્યએ કહ્યું હતું, જેના પર વારંવાર શંકા કરવામાં આવે તે વ્યક્તિ ધીમે ધીમે પોતાનું આત્મબળ ગુમાવી બેસે છે.
અને આ જ થાય છે, જ્યારે તમે વારંવાર પોતાને સાબિત કરવા લાગો છો, ત્યારે તમે અસલમાં પોતાની જ કિંમત ઘટાડી રહ્યા હો. કારણ કે જ્યાં ભરોસો નથી, ત્યાં સંબંધ નથી, ત્યાં ફક્ત બંધન હોય છે. હવે સમય આવી ગયો છે કે તમે સ્પષ્ટપણે કહી દો, મારે કોઈને કંઈ સાબિત નથી કરવું, કારણ કે હું તે છું જે પોતાને જાણે છે. જો તને યકીન નથી, તો દરવાજો ખુલ્લો છે, નીકળી જા. તમારું જીવન કોઈ કોર્ટરૂમ નથી જ્યાં તમે દરરોજ કટઘરામાં ઊભા રહો. અને તમે કોઈ વકીલ નથી કે દરેક વાતનું સ્પષ્ટીકરણ આપો. તમે માણસ છો અને તમારું આત્મસન્માન કોઈના શકની નીચે દબાવવા લાયક નથી. અને યાદ રાખો, જે વ્યક્તિ તમારા પર ભરોસો કરે છે, તેને પુરાવાની જરૂર નથી. અને જેને પુરાવો જોઈએ, તે ક્યારેય તમારું ન હતું. તો હવેથી એક કડક નિયમ બનાવી લો. એક વાર સમજાવ્યું, એ પૂરતું છે. બીજી વાર પૂછ્યું, જવાબ મળશે. ત્રીજી વાર શંકા કરી, બહારનો રસ્તો બતાવી દઈશ. કારણ કે જો તમે પોતાને દર વખતે સાબિત કરવાની આદત બનાવી લીધી, તો દુનિયા તમને દરેક જગ્યાએ પરખતી રહેશે અને તમારું અસલી અસ્તિત્વ ખોવાઈ જશે. હવેથી પોતાને સાબિત ન કરો, પોતાને સાબિત થવા દો. તમારા કર્મ, તમારું આત્મબળ અને તમારી ચુપ્પી જ તમારો સૌથી મોટો જવાબ હશે. ચોથી વાત, આ વાત સીધી તમારા આત્મસન્માન અને નિર્ણયોની રીઢની હાડકા પર હુમલો કરે છે. શક્તિશાળી બનવા માટે આ સમજવું જરૂરી છે. ચાણક્ય નીતિ કહે છે, જે તમારા નિર્ણયો પર વારંવાર સવાલ ઉઠાવે, તેને જવાબ નહીં, દૂરી આપો. જ્યારે પણ તમે કંઈક અલગ કરવાનો પ્રયાસ કરો, ભલે તે કરિયર બદલવું હોય, કોઈ નવું સ્વપ્ન હોય કે પોતાને વધુ સારું બનાવવાનો પ્રયાસ, કેટલાક લોકો હંમેશા હશે જે તમને કહેશે, આ ન કરો, આ ખોટું છે, તમારાથી નહીં થાય. અને ખાસ વાત એ છે કે આ લોકો તમારા દુશ્મન નથી હોતા. ઘણીવાર આ તમારા જ પોતાના હોય છે. મિત્રો, સગાવહાલા કે ઘરના લોકો. પરંતુ હકીકત એ છે કે તેમનો ડર, તેમની નિષ્ફળતા અને તેમની મર્યાદિત વિચારસરણી જ તમારા દરેક નિર્ણય પર શંકા કરે છે. ચાણક્યએ એકદમ સાચું કહ્યું હતું, જે લોકો તમને નબળા સાબિત કરવામાં રસ ધરાવે છે, તેઓ ક્યારેય નથી ઈચ્છતા કે તમે મજબૂત બનો. અને આ જ કારણ છે કે જ્યારે તમે પોતાના માટે ઊભા થાઓ, પોતાના નિર્ણયો જાતે લેવાની હિંમત બતાવો, ત્યારે લોકો ડરી જાય છે, કારણ કે હવે તમે તેમની પકડથી બહાર જઈ રહ્યા છો. હવે સાંભળો અને ધ્યાનથી સાંભળો. તમારા નિર્ણયો તમારા જીવન માટે છે.
કોઈની પરવાનગીના મોહતાજ નથી. જો તમે દરેક પગલે બીજાની સહમતિ લેશો, તો તમે ક્યારે ચાલી નહીં શકો. જે લોકો વારંવાર પૂછે છે, શું વિચારીને કરે છે, સફળ થશે તેની શું ગેરંટી, તેમને જવાબ ન આપો. તેમને તમારા કામથી જવાબ આપો. અને જો કોઈ વારંવાર તમારા આત્મવિશ્વાસને તોડવાનો પ્રયાસ કરે, તો તેને સ્પષ્ટ કહી દો, મને તારા વિશ્વાસની જરૂર નથી. મને પોતા પર ભરોસો છે અને એ જ પૂરતું છે. જે લોકો તમારા નિર્ણયો પર સવાલ ઉઠાવે છે, તેઓ ઘણીવાર પોતાની ડરપોકાઈ તમારા પર થોપવા ઈચ્છે છે. પરંતુ તમારે તેમની વિચારસરણીના દાયરામાં નહીં, તમારા સાહસની પાંખો પર ઉડાન ભરવી છે. તો આજથી એક કસમ ખાઓ. હવે તમારા નિર્ણયો પર કોઈની સલાહ નહીં, ફક્ત સલાહમત્તાથી કામ લો અને જે તમારા દરેક પગલે શંકા કરે, તેમને પોતાનાથી દૂર કરી દો, કારણ કે જો તમે પોતા પર ભરોસો કરી લીધો, તો દુનિયાએ તમને માનવું જ પડશે. યાદ રાખો, જે નિર્ણયો પર બધાએ મજાક ઉડાવી હતી, તે જ ઇતિહાસ બનાવે છે. પાંચમી વાત, ચાણક્ય કહે છે, જ્યારે લોકો તમને નજરઅંદાજ કરે, ત્યારે યાદ રાખો, ચમકવા પહેલા હીરા પણ ધૂળમાં પડેલા હોય છે. તમે અનુભવ્યું હશે, જ્યારે તમે નીચે હો, સંઘર્ષમાં હો, ભાંગેલા હો, ત્યારે લોકો તમને જોવા પણ નથી ઈચ્છતા. ન તો હાલત પૂછે, ન તો સાથ આપે. તમે તેમના માટે અસ્તિત્વમાં જ નથી. પરંતુ જેવું જ તમારા જીવનમાં થોડો પ્રકાશ આવે છે, જેવું જ તમારી મહેનત રંગ લાવવા લાગે છે, તો તે જ લોકો, જેઓ તમને ક્યારે ઓળખતા ન હતા, હવે ભાઈ ભાઈ, પોતાના પોતાના કરવા લાગે છે. આ જ દુનિયાની વાસ્તવિકતા છે. જ્યાં સુધી તમે જરૂરિયાતના લાયક નથી, ત્યાં સુધી તમે કોઈની જરૂર નથી. ચાણક્યએ કહ્યું હતું, દુનિયા હંમેશા સૂરજની પૂજા કરે છે, દીવાની નહીં, પરંતુ એ ન ભૂલો કે અંધારામાં દીવો જ કામ આવે છે. હવે તમારે સમજવું છે, જ્યારે લોકો તમને નજરઅંદાજ કરે, ત્યારે રડવું નથી, હસવું છે, કારણ કે દરેક નજરઅંદાજ કરાયેલી ક્ષણ તમારા આત્મબળને મજબૂત કરી રહી છે. હવે સમય આવી ગયો છે કે તમે તમારા મનમાં નક્કી કરી લો, મને કોઈની જરૂર નથી જે મને નજરઅંદાજ કરે. હું ત્યાં ધ્યાન આપીશ જ્યાં મારે પોતાને તકિયા કરવાનું છે, કારણ કે જ્યારે હું ચમકીશ તો આ બધા અંધ થઈ જશે. તમે હીરો છો, પરંતુ હીરો પણ ત્યાં સુધી કીચડમાં પડેલો રહે છે જ્યાં સુધી કોઈ તેને ઓળખે નહીં. હવે સમય છે પોતાને જાતે જ ઓળખવાનો. કોઈની માન્યતાની ભૂખને ખતમ કરી દો.
અને જ્યારે તમે પોતાને એટલું ઉચ્ચ ઉઠાવી લેશો કે આજે જે તમને નજરઅંદાજ કરી રહ્યા છે, આવતીકાલે તે જ લોકો ભીડમાં ઊભા રહીને તમારું નામ બોલાવશે. પરંતુ તમે ફક્ત હસશો અને આગળ વધી જશો. યાદ રાખો, સાચી ચમકને કોઈ દબાવી શકતું નથી. અને જ્યારે તમે ઉઠો છો, ત્યારે ફક્ત પોતાના માટે નહીં, પરંતુ તે બધાના મોઢા પર તમાચો બનીને ઉઠો, જેમણે તમને ક્યારેય નીચે પડેલા સમજ્યા હતા. છઠ્ઠી વાત, દરેકને જવાબ ન આપો. કેટલાક લોકોની ઔકાત તમારી ચુપ્પીથી જ બળવાની હોય છે. તમે જોયું હશે, જેવું જ તમારા જીવનમાં થોડો બદલાવ આવે છે, જેવું જ તમે આગળ વધવા લાગો છો, કેટલાક લોકો અચાનક આલોચક બની જાય છે. મોટો આવ્યો સફળ બનવા, હવે આ ઘમંડમાં રહેવા લાગ્યો છે. પહેલા જેવો નથી રહ્યો. આ લોકો અસલમાં તમારી સફળતાથી નહીં, તમારા હૌસલાથી બળે છે. કારણ કે તમે તે કરી બતાવ્યું જે આજ સુધી તેઓ વિચારતા રહી ગયા. હવે આ તમને નીચે બતાવવા માટે તમારા દરેક નિર્ણય, દરેક બદલાવ, દરેક ચુપ્પીમાં ભૂલ શોધશે. પરંતુ હવે ધ્યાનથી સાંભળો. દરેક ભસતા કૂતરાને પથ્થર નથી મારવામાં આવતો. કેટલાકને અવગણવું એ જ સૌથી મોટો તમાચો છે. ચાણક્યએ કહ્યું હતું, મૂર્ખ વ્યક્તિને તર્કથી નહીં, મૌનથી હરાવવામાં આવે છે. અને આજ તમારે કરવાનું છે. જે તમારી પાસે સવાલ કરે, તેને જવાબ ન આપો. જે ટોણો મારે, તેને તિરસ્કારની નજરથી પણ ન જુઓ. તમારી સફળતા જ તેનું સૌથી મોટું અપમાન હશે. કારણ કે તમારી ચૂપીમાં તે અવાજ છે જે તેની ઊંઘ ઉડાડી દેશે. તમારી પ્રગતિ જ તેનો સૌથી મોટો જવાબ છે. હવેથી જ્યારે કોઈ તમને નીચે બતાવવાનો પ્રયાસ કરે, તો ફક્ત હસો અને મનમાં વિચારો, તું ત્યાં જ ઊભો રહે. હું ઉડાન ભરી રહ્યો છું. તું નીચે કીચડમાં છે, હું આકાશને અડી રહ્યો છું. દરેકના મોઢે લાગશો તો તમારી ઊર્જા ગુમાવી દેશો. મોટા લોકો દલીલ નથી કરતા, ઇતિહાસ બનાવે છે. તો આગલી વાર જ્યારે કોઈ ટોણો મારે, તો તેને જવાબ ન આપો. તમારી ચુપ્પીને તલવાર બનાવો. અને જ્યારે તે જોશે કે તેનો દરેક પ્રયાસ તમને રોકી નથી શક્યો, ત્યારે તે પોતે જ હાર માની લેશે. યાદ રાખો, દુનિયા ત્યાં સુધી તમને પરેશાન કરે છે જ્યાં સુધી તમે પ્રતિક્રિયા આપો છો. જે દિવસે તમે અવગણવાનું શીખી ગયા, તે જ દિવસે તમે અજેય બની ગયા. સાતમી વાત, દરેકને ખુશ રાખવાની આદત છોડી દો.
જે પોતે ખુશ નથી, તે બીજાને શું ખુશ રાખશે? કેટલાક લોકો એવા હોય છે જે દર વખતે બીજાને ખુશ રાખવાનો પ્રયાસ કરે છે. સગાવહાલાની અપેક્ષાઓ, મિત્રોની ઈચ્છાઓ, પાર્ટનરનો પ્રેમ, બધું જ આશામાં કે જો તેઓ બધાને ખુશ રાખશે તો તેમની પોતાની ખુશીઓ પણ ક્યાંક ને ક્યાંક આપોઆપ આવી જશે. પરંતુ હકીકત શું છે? તમે જેટલું બીજાને ખુશ રાખવાનો પ્રયાસ કરશો, એટલું જ તમે તમારી ખુશીઓથી દૂર થતા જશો. કારણ કે જે પોતાના માટે જીવવાનો રસ્તો ભૂલી ગયો, તે ક્યારેય બીજાને ખુશ નથી કરી શકતો. ચાણક્યએ એકવાર કહ્યું હતું, જે માણસ પોતાની અંદર સંતુષ્ટ નથી, તે બીજાને શું સંતુષ્ટ કરશે? જ્યારે તમે પોતાને ખુશ રાખવાને બદલે બીજાની સામે તમારી લાગણીઓ છુપાવવા લાગો છો, તો તમે તમારી આત્માને ઈજા પહોંચાડો છો. તમે ફક્ત એક નાટક કરો છો. એક ખોટું હાસ્ય પાછળ પોતાની તકલીફોને છુપાવો છો. હવે સમય આવી ગયો છે કે તમે સમજો, પોતાની ખુશી પહેલા. જો તમે પોતે ખુશ નહીં રહો, તો ન ફક્ત તમે તમારી શક્તિ ગુમાવી દેશો, પરંતુ તે લોકોથી પણ દૂર થઈ જશો જેમના માટે તમે આટલું બધું કરો છો. જ્યારે તમે પોતાને સૌથી પહેલા પસંદ કરશો, તો બીજાને ખુશ રાખવાની જવાબદારી આપોઆપ ઓછી થઈ જશે. હવેથી જો કોઈ તમારી ખુશી સાથે રમવા ઈચ્છે, તો તેને સીધું કહી દો, જો તું મારી સાથે ખુશ નથી રહી શકતો, તો મને એકલો રહેવા દે, કારણ કે તું પોતાને ગુમાવીને બીજાને ખુશ નથી કરી શકતો. અને જો તમે પોતાને ગુમાવી દેશો, તો જે લોકો તમને પ્રેમ કરે છે, તેઓ તમારાથી નહીં, પરંતુ તમારા ખોવાયેલા આત્મવિશ્વાસથી પ્રેમ કરશે. તમારી ખુશીઓનો ઇઝહાર સૌથી પહેલા તમારા દિલથી થવો જોઈએ અને બાકીની દુનિયા તે પછી. કારણ કે જ્યારે તમે પોતે ખુશ રહેશો, ત્યારે જ બીજાને ખુશીઓ વહેંચી શકશો. આઠમી વાત, સમય સાથે સમજૂતી ન કરો. એ જ સૌથી મોટો દગો છે. સમય એ સૌથી મોટો અને અનમોલ સંસાધન છે, જેને કોઈ પણ હાલતમાં ગુમાવવું ન જોઈએ. લોકો હંમેશા પોતાની વસ્તુઓ, પૈસા અને સંબંધોને લઈને ચિંતિત રહે છે, પરંતુ સૌથી મોટી વસ્તુ સમય છે. ચાણક્યએ કહ્યું હતું, સમયનો સાચો ઉપયોગ જ વ્યક્તિને મહાન બનાવે છે. તમારી પાસે સમય છે તો બધું છે. જ્યારે તમે સમય ગુમાવો છો, તો તમે તમારા જીવનની સૌથી મોટી ભૂલ કરી રહ્યા છો. ક્યારે કોઈના માટે તમારો કિંમતી સમય બરબાદ ન કરો, કારણ કે જ્યારે તે સમય પસાર થઈ જાય છે, તો તે પાછો નથી આવતો. જે લોકો તમને સમયનું મહત્વ સમજાવે છે, તે જ તમારા સાચા મિત્રો હોય છે.
બાકી બધા સમય સાથે હવા થઈ જાય છે. જ્યારે તમે તમારો સમય તમારા માટે અને તમારી પ્રગતિ માટે લગાવો છો, ત્યારે તમે અસલમાં પોતાને સૌથી મોટી સેવા આપી રહ્યા હો. હવે તમે આ સમજી ગયા છો કે જીવનમાં પોતાને સૌથી પહેલા રાખવું કેટલું જરૂરી છે. તમારી મહેનત, તમારી વિચારસરણી, તમારી ચુપ્પી, આ જ તમારી શક્તિ છે. નવમી વાત, પડીને ઊભા થવાનું શીખો. કારણ કે જે ક્યારે પડ્યો નથી, તે ક્યારે ઉડ્યો નથી. જ્યારે તમે પડો છો, ત્યારે લોકો તમારી મજાક બનાવશે. તેઓ તમારી નબળાઈ જોશે. ચાણક્યએ કહ્યું હતું, પડવાથી ડરવું ન જોઈએ. પડીને ઊભા થનારો માણસ ક્યારે હારતો નથી. પડવાથી ડરવાનો અર્થ છે તમારા ડરની સામે હાર માનવી. જ્યારે તમે પડીને ઊભા થાઓ છો, ત્યારે તમારી શક્તિ દેખાય છે. દરેક પતન તમને વધુ મજબૂત બનાવે છે. દસમી વાત, સમય સાથે સમજૂતી ન કરો. એ જ સૌથી મોટો દગો છે. સમય એ સૌથી મોટો અને અનમોલ સંસાધન છે, જેને કોઈ પણ હાલતમાં ગુમાવવું ન જોઈએ. લોકો હંમેશા પોતાની વસ્તુઓ, પૈસા અને સંબંધોને લઈને ચિંતિત રહે છે. પરંતુ સૌથી મોટી વસ્તુ સમય છે. ચાણક્યએ કહ્યું હતું, સમયનો સાચો ઉપયોગ જ વ્યક્તિને મહાન બનાવે છે. તમારી પાસે સમય છે તો બધું છે. જ્યારે તમે સમય ગુમાવો છો, તો તમે તમારા જીવનની સૌથી મોટી ભૂલ કરી રહ્યા છો. ક્યારે કોઈના માટે તમારો કિંમતી સમય બરબાદ ન કરો, કારણ કે જ્યારે તે સમય પસાર થઈ જાય છે, તો તે પાછો નથી આવતો. જે લોકો તમને સમયનું મહત્વ સમજાવે છે, તે જ તમારા સાચા મિત્રો હોય છે. બાકી બધા સમય સાથે હવા થઈ જાય છે. જ્યારે તમે તમારો સમય તમારા માટે અને તમારી પ્રગતિ માટે લગાવો છો, ત્યારે તમે અસલમાં પોતાને સૌથી મોટી સેવા આપી રહ્યા હો. હવે જ્યારે તમે આ દસ વાતોને તમારા જીવનમાં ઉતારશો, તો કોઈ પણ તમને નીચે ઉતારવાનો પ્રયાસ કરશે, તો તે પોતે જ પડી જશે. કારણ કે હવે તમે એવા માણસ બની ગયા છો, જે કોઈથી ડરતો નથી અને જે પોતાની કિંમત જાણે છે. હવે જ્યારે લોકો તમારી પાછળ ઊભા રહેશે, તો તમે આગળ વધવાનો રસ્તો ખોલી દેશો. અને યાદ રાખો, જે તમારી સાથે ન હતા જ્યારે તમે પડી રહ્યા હતા, તે ક્યારે તમારી સાથે નથી હોઈ શકતા જ્યારે તમે ઉડી રહ્યા હો. હવે સમય આવી ગયો છે દુનિયાને બતાવી દો, તમે તે છો જેને તમારી મજાક ઉડાવી હતી, તમને છેતર્યા હતા, તમારી સાથેથી દૂર થઈ ગયા હતા, તેમ છતાં આજે આસમાને છો. તો મિત્રો, આ હતા આચાર્ય ચાણક્યના નિયમો. જો તમને સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક કરો, તમારા દરેક મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. વિડીયોની અંત સુધી જોવા બદલ આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.